નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. રાજ્યના મુખ્યમંત્રી આજે વડોદરા શહેરની મુલાકાતે આવ્યા. વડોદરા શહેર વિકાસના 1156 કરોડના કાર્યનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. મુખ્યમંત્રી વિશ્વામિત્રી રિવાઇવલ પ્રોજેક્ટની કામગીરીની સમીક્ષા કરી. મુખ્યમંત્રીના ચાલુ કાર્યક્રમમાં હરણી બોટકાંડના બે પીડિત મહિલાઓ દ્વારા તેમને મળવા નથી દેતા તેમ કહી હોબાળો મચાવ્યો. કાર્યક્રમ બાદ મુખ્યમંત્રી ચોક્કસથી તેમને મળશે તેવું આશ્વાસન આપવામાં આવ્યું. મુખ્યમંત્રી સિનિયર ધારાસભ્ય યોગેશ પટેલની તબિયત જોવા તેમના નિવાસસ્થાને પહોંચ્યા. અમદાવાદી પોળથી ઐતિહાસિક ઇમારત માંડવી ખૂબ નજીક હોવા છતાં જર્જરિત માંડવીની ઇમારતની મુલાકાત લેવાનું મુખ્યમંત્રી ભૂલ્યા. Navpravah Gujarat, Vadodara.
જે કહેવાય છે કે માંડવી, આજે માંડવી ઘણા વર્ષોથી જે કહેવાય છે કે જર્જરિત છે. જર્જરિત હોવાના કારણે જ્યારે જે મહારાજ છે, વ્યાસ સાહેબ છે, જે કહેવાય છે ઘણા આજે 20 દિવસથી ઉઘાડા પગે જ્યારે પોતે અહીંયા ગાડી બેઠા હોય કે જે લોકો મુનિ લોકો છે જે પોતે તપ કરતા હોય છે, એ જ રીતે આ માંડવી બચાવવા માટે આજે પોતે 20 દિવસથી સતત ઉઘાડા પગે અહીંયા ગાડી બેઠા છે. અને આજ રોજ જે માનનીય મુખ્યમંત્રી સાહેબ જે ભૂપેન્દ્ર પટેલ સાહેબ જ્યારે વડોદરા શહેરના મહેમાન બન્યા, લાખોના કરોડો રૂપિયાના કામોને મંજૂરી આપી, સાથે સાથે યોગેશ કાકાને મળવા પહોંચ્યા, પરંતુ કંઈક ને કંઈક જે રાજા જે સર સયાજીરાવ ગાયકવાડે આપેલી જે ભેટ છે, આ ભેટને આ લોકોએ ન સાચવી. અને આજે જ્યારે મુખ્યમંત્રી સાહેબ જ્યારે વડોદરાની મહેમાન બન્યા હોય ત્યારે ખાસ કરીને માંડવી વિસ્તારની અંદર મુલાકાત લેવી જોઈએ. કારણ કે અહીંયા ગાડીથી જે કહેવાય છે કે જ્યારે અહીંયા વરઘોડો કાઢવાના હોય છે, રેલીઓ કાઢવાની હોય છે, સભાઓ કાઢવાની હોય છે, ત્યારે તંત્રી મંત્રી જંત્રીઓ ડીજેના તાલે ઝુઝમતા અહીંયા ગાડી નાચતા કૂદતા પડતા અહીંયા ગાડી જાય છે. પરંતુ ખાસ કરીને આ જે માંડવી વિસ્તાર છે, આ માંડવી વડોદરા શહેરનું નાક છે, વડોદરા શહેરનું આન માન ને શાન છે. ત્યારે આ માંડવી બચાવવા માટે સામાજિક કાર્યકરો મેદાનમાં આવ્યા હોય, આજે જે કહેવાય છે કે મંદિરના પૂજારી મેદાનમાં આવ્યા હોય, તો માનનીય મુખ્યમંત્રી સાહેબને અમારી એક અપીલ છે કે આ માંડવી બચાવવા માટે સ્થાનિક ધારાસભ્યોને, સ્થાનિક નેતાઓને, સ્થાનિક અધિકારીઓને આ તમામને સૂચનો આપી અને વહેલામાં વહેલી તકે રિનોવેશન કરવામાં આવે. અને જો કદાચ આ માંડવી જર્જરિત છે અને જો કદાચ પડી જશે અને જો જાનહાની થશે અને કોઈ નુકસાન થશે, કોઈનું મૃત્યુ થશે, તો તેની સંપૂર્ણ જવાબદારી જે તે જવાબદાર વ્યક્તિઓની રહેશે, સાથે સાથે સ્થાનિક નેતાઓની રહેશે. જે કહેવાય છે કે સ્થાનિક જે ધારાસભ્ય છે, આજે 6-6 7-7 ટર્મથી ધારાસભ્ય છે અને જે કહેવાય છે કે ભારતીય જનતા પાર્ટીના જે પ્રથમ કહેવાય કે જે વડોદરા શહેરના પ્રથમ નાગરિક તરીકે કહેવાય ને કે ભાઈ જે યોગેશ કાકાની તમામ રીતની વાતો જે મુખ્યમંત્રી સુધી અને માનનીય વડાપ્રધાન સુધી પહોંચતી હોય, ત્યારે આ માંડવી જર્જરિત છે. તો જર્જરિત માંડવીની આજ દિન સુધીમાં ઘણા વર્ષોથી, જ્યારે આટલા વર્ષોથી ચૂંટાઈને આવતા હોય છતાં પણ માંડવી જે ખસ્તા હાલતમાં જોવા મળે છે. પરંતુ ખાસ કરીને ભારતીય જનતા પાર્ટીનું કાર્યાલય આજે એસી બની ગયું, જે કહેવાય છે કે કરોડો લાખોના ખર્ચે બનાવવામાં આવ્યું અને તાત્કાલિક યુદ્ધના ધોરણે બનાવવામાં આવ્યું. પરંતુ કંઈક ને કંઈક લાગી રહ્યું છે કે આ માંડવી વિસ્તારની અંદર આ જે નેતાઓ હોય છે આ લોકોનું કંઈક ધ્યાન નથી જતું, અથવા તો કંઈક ને કંઈક રીતે આ માંડવીને ડિમોલેશન કરવાનું આ એક ષડયંત્ર ચાલી રહ્યું હોય તેમ સ્પષ્ટપણે લાગી રહ્યું છે.
અને કમલેશભાઈ, આજે જ્યારે હરણી બોટ મુખ્યમંત્રી આવ્યા, હરણી બોટકાંડની જે બે લેડીઝો બોલવા માટે તૈયાર થઈ, ઊભી થઈ, તે માટે એ લોકોને બહાર કેમ કાઢી મૂકવામાં આવ્યા?
ચોક્કસથી જે તે સમય પર જે કહેવાય છે કે 18/1/2024ના રોજ જ્યારે એક દુર્ઘટના વડોદરા શહેરની અંદર હરણી બોટકાંડની અંદર સર્જાઈ હતી, ત્યારબાદ જે કહેવાય છે કે એક સામાજિક કાર્યકર તરીકે હું પોતે મુંડન કરાવ્યું હતું અને તંત્રને જગાડવાનો પ્રયત્ન કર્યો હતો. ત્યારબાદ જે કહેવાય છે કે કેટલાક ચમરબંધીઓને છોડવામાં નહીં આવે એવું જે ગુજરાતના ગૃહમંત્રી સાહેબ અહીંયા આગળ બોલીને ગયા હતા. મુખ્યમંત્રી સાહેબ પણ અવારનવાર વડોદરા શહેરની વિઝિટમાં આવ્યા હતા, ત્યારે પણ કહ્યું હતું કે ભાઈ હરણી બોટકાંડની અંદર જે પણ આરોપીઓ છે, જે પણ દોષી થશે એને કોઈ પણ સંજોગોમાં છોડવામાં નહીં આવે. પરંતુ આજે જ્યારે પોતાના હક માટે અને પોતાના ઘરનો જ્યારે દીવો હલવાયો હોય અને જે પોતે રજૂઆત કરવા માટે જતા હોય અને પોલીસ મિત્રો એ વ્યક્તિને એક આરોપી તરીકે પકડીને લઈ જતા હોય, આ વડોદરા શહેર માટે ખૂબ જ શરમજનક બાબત છે. એટલે ગુજરાત રાજ્યના ગૃહમંત્રી હોય, મુખ્યમંત્રી હોય, તેઓને એક અપીલ છે કે હરણી બોટકાંડની અંદર જે પણ આરોપીઓ હોય, જે દોષિત ઠેરવવામાં આવ્યા છે, તેઓની સામે સખતમાં સખત સજા થવી જોઈએ. અને જે સ્કૂલ છે, સનરાઈઝ સ્કૂલ છે, આ સનરાઈઝ સ્કૂલના માલિક પણ પોતે એક જવાબદાર વ્યક્તિ હતા અને એ જવાબદાર વ્યક્તિને પણ એક દોષિત ઠેરવી અને જેલના હવાલે કરવા જોઈએ તેવી અમારી ખાસ માંગણી છે.
તમને એવું લાગે છે કે ગુજરાત પોલીસને હવે ભાજપનો ખેતર પહેરવાનો બાકી રહ્યો છે એવું લાગે છે? જ્યારે જ્યારે આ થાય છે ત્યારે ભાજપના ઇશારે પોલીસ નાચતી હોય એવું લાગે છે?
ચોક્કસથી કોઈ પણ સામાજિક કાર્યકર હોય, હું તો કહું છું કે મંદિરના પૂજારી આજે શાંતિમય રીતે જે આંદોલન કરી રહ્યા છે અને જો કદાચ પોલીસને સૂચના આપવામાં આવે કે ભાઈ આ વ્યક્તિને અહીંયા ગાડીથી હટાવો, તો ચોક્કસથી ભાજપના ઇશારે બધું જ થતું હોય છે. ભાજપના ઇશારે જે કહેવાય છે કે આ કઠપુતલી બનીને પોલીસ નાચતી હોય છે. ત્યારે હું પોલીસ મિત્રોને પણ એક વિનંતી કરું છું કે કાયદો સૌના માટે સરખો રાખવો એવું ગુજરાતના ગૃહમંત્રી કહેતા હોય તો હું તો એવું કહું છું કે ભાઈ, તમે દરેક માટે કાયદો એક સરખો રાખો, કારણ કે આજે ગુજરાતની અંદર જે કહેવાય છે કે ગુનાહિત પ્રવૃત્તિમાં વધારો થતો હોય એનું મુખ્ય કારણ એક જ છે. ઘણી વખતે નેતા, તંત્રી, મંત્રી આવતા હોય છે કે ભાઈ, આ વ્યક્તિને આમ નહીં, આ વ્યક્તિને આમ નહીં, આ જગ્યા પર આ વસ્તુ ના થવું જોઈએ. એટલે પોલીસને પણ અપીલ કરું છું કે કાયદો સૌના માટે એક સરખો રાખો, કારણ કે આજે પ્રજા પર છે, કાલે પોલીસ પર થશે. એટલે પોલીસે પ્રજાનો મિત્ર છે, એટલે પોલીસે ખાસ કરીને નાગરિકોને પણ સપોર્ટ કરવો છે અને આવી ઐતિહાસિક ઇમારતોને બચાવવા માટેનો જે પ્રયત્ન કરવો છે. કારણ કે અમે ટૂંક સમય પહેલાં જ જે ચાર દરવાજા વિસ્તારની અંદર ડીજે પર પ્રતિબંધ માટેની માંગણી કરી હતી અને પોલીસ કમિશનર સાહેબને પણ એક અપીલ કરે છે કે ચાર દરવાજા વિસ્તારની અંદર કોઈ પણ ધાર્મિક પ્રોગ્રામ હોય અથવા તો કોઈ પણ જે પારિવારિક પ્રોગ્રામ હોય, આ કોઈ પણ પ્રોગ્રામની અંદર કોઈ પણ જાતનું ડીજે ન વાગવું ન જોઈએ અને ડીજે પર સદંતર રીતે પ્રતિબંધ લગાવવો જોઈએ તેવી અમારી ખાસ માંગણી છે.
આપણો પરિચય.